Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
દાળ ચોખા વાપર્યા વગર એકદમ હેલ્ધી અને ટેસ્ટી નવી ખીચડી. ખીચડી તો તમે સો વાર બનાવી હશે, પણ દાળ ચોખાના ઉપયોગ વગર શાકભાજીથી ભરપૂર, સાથે તમે ડાયટ કરતા હોય કે વજન ઘટાડતા હોય અથવા તો તમને કંઈ હેલ્ધી ટેસ્ટી ઝટપટ બનાવીને ખાવું હોય ત્યારે બનાવી શકાય એવી ખીચડીની recipe આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું. ખીચડી તો તમે સો વાર બનાવી હશે, પણ આવી એકદમ ટેસ્ટી હેલ્ધી ગરમા ગરમ ખીચડી ક્યારેય નહીં બનાવી હોય. આ ખીચડી તમે એકલી લંચમાં કે ડિનરમાં ખાઈ શકો છો, બહુ ટેસ્ટી એવી લાગે છે. મારા કહેવાથી તમે આ ગરમા ગરમ હેલ્ધી ટેસ્ટી ખીચડીની recipe ને જરૂર ટ્રાય કરજો. તો ચાલો ઝટપટ recipe ને શરૂ કરી દઈએ, જેથી તમે આ ખીચડીની recipe ને આજે જ ટ્રાય કરી શકો. Recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં આજે આપણે હેલ્ધી ટેસ્ટી બિલકુલ નવી રીતે ખીચડીને તૈયાર કરવાના છીએ, જેમાં આપણે દાળ પણ નથી વાપરવાના અને ચોખા પણ નથી વાપરવાના. આજે આપણે આ ખીચડીને એક કપ મગ અને એક કપ ફાડા સાથે બનાવીશું. તો આ ઘઉંના ફાડા છે, જેમાંથી આપણે ઓરમું બનાવતા હોઈએ છીએ. અહીંયા તમે ઘરમાં રહેલી કોઈ કપ કે વાટકીનું માપ સેટ કરી લો અને એ માપ પ્રમાણે બંને વસ્તુને તમારે સરખી લેવાની છે. હવે સૌથી પહેલાં આપણે મગ અને જે ફાડા લીધા છે એ બંનેને પાણીથી સારી રીતે ધોઈ લેશું. તો ખીચડીમાં આપણે જે કાંઈ સામગ્રીઓ ઉમેરીએ છીએ એને ખૂબ સારી રીતે ધોઈ અને તમારે થોડી વાર માટે પલાળવાની છે. તમે કઠોળને પલાળો તો એના જે જીવંત તત્વો હોય એ બધા એક્ટિવ થઈ જાય અને તમને પોષણ વધારે મળે. એટલે હું અહીંયા ફાડા અને જે આપણા મગ છે એ બંનેને પલાળવાની છું. તો પહેલાં મેં બંનેને સારી રીતે ધોઈ લીધા છે. બંને વસ્તુ સરસ ધોવાઈ જાય એટલે આને પલાળવા માટે હું અહીંયા ગરમ પાણી વાપરું છું, જેથી જલ્દી પલળી જાય. જો તમારી પાસે સમય હોય તો તમે આને ઠંડુ પાણી ઉમેરીને પણ વધારે સમય માટે પલાળી શકો છો. બંનેને આપણે વીસથી પચીસ મિનિટ માટે પલાળી દઈશું. અચ્છા, જો તમારો પ્લાન હોય કે ખીચડી તમારે રાત્રે બનાવવી છે તો તમારે બપોરે બંને વસ્તુને પલાળી દેવાની, અથવા તમારે ખીચડી લંચમાં બનાવવી હોય સવારે બપોરના જમવામાં તો તમારે બંને વસ્તુને સવારે પલાળી દેવાની. વધારે પલાળશો તો ખીચડી એકદમ સરસ બનશે. પંદર વીસ મિનિટ પછી તમે જોઈ શકો છો બધી જ વસ્તુ સારી રીતે પલળી ગઈ છે. તો હવે આપણે પાણીમાંથી મગ અને ફાડાને આ રીતે સ્ટ્રેનરમાં કાઢી લેશું, જેથી એક્સ્ટ્રા પાણી બધું નીકળી જાય.
હવે ખીચડીને બાફવા માટે અહીંયા મેં કુકર લીધું છે, એમાં આપણે મગ અને ઘઉંના ફાડા ઉમેરી દઈશું. બે કપ જેટલું આપણે પાણી ઉમેરીશું. પાણી અહીંયા વધારે નથી ઉમેરવાનું. પાણી ઉમેર્યા પછી હવે આ ખીચડીને સુપર ટેસ્ટી બનાવવા માટે બે તજના ટુકડા ખીચડી બાફતા સમયે જ ઉમેરી દઈશું. સાથે ખીચડી પચવામાં એકદમ સરળ રહે અને એકદમ સારો એવો ટેસ્ટ આવે એના માટે મેં બેથી ત્રણ મરી અને બે ત્રણ જેટલા લવિંગ ઉમેર્યા. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. બધું સરસ મિક્સ થઈ જાય ને એટલે કુકરનું ઢાંકણ બંધ કરતા પહેલાં એક ટેબલ સ્પૂન જેટલું ઘી ખીચડી બાફતા સમયે ઉમેરીશું, જેનાથી સારો ટેસ્ટ પણ આવશે અને ખીચડી ઉભરાશે પણ નહીં. તો કુકરમાં આપણે ફક્ત બે જ વિસલ કરવાની છે. આપણા મગ અને ફાડા સરસ પલાળેલા છે તો બે વિસલમાં સરસ બફાઈ જશે. બે વિસલ થાય એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો અને કુકરને એની જાતે ઠંડુ થવા દેવાનું. તો લગભગ અહીંયા કુકર સરસ ઠંડુ થઈ ગયું પછી તમને બતાવું તો તમે જુઓ, આવા સરસ મીણ જેવા સોફ્ટ તમારા ફાડા અને મગનો દાણો બફાઈ જવો જોઈએ. તો પલાળેલું હોય તો એકદમ ફટાફટ બફાઈ જશે. હવે આ ખીચડીને એકદમ ટેસ્ટી બનાવવા આપણે ખીચડીમાં વઘાર કરવાનો છે, જેના માટે બે ટેબલ સ્પૂન જેટલું ઘી આપણે એક મોટી કઢાઈમાં ગરમ કરી લેશું. અહીંયા આપણું ઘી ગરમ થાય એટલે એક ટીસ્પૂન રાઈના દાણા, એક ટીસ્પૂન જેટલું જીરું, બે નંગ જેટલા લીલા મરચાં, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો અને સાથે એક ટેબલ સ્પૂન જેટલું ખમણેલું લસણ ઉમેરીશું. લસણ ડુંગળીની ફ્લેવર ખીચડીમાં એકદમ સારી આવે છે, પણ જો તમે ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી મેં હિંગ ઉમેરી અને બધી જ વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. તો આપણો વઘાર સરસ મજાનો મિક્સ થઈ જાય એટલે તરત જ એમાં મીઠા લીમડાના પાન અને થોડા શીંગના દાણા ઉમેરી દઈશું. હવે આપણે એક મીડિયમ સાઇઝની ચોપ કરેલી ડુંગળી ઉમેરીશું. મેં તમને કહ્યું એમ, જો લસણ ડુંગળી તમે ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો તમે વજન ઉતારતા હોય તો આ ખીચડી તમારા માટે ખૂબ જ ફાયદો કરે એવી છે. આ રીતે સરસ મજાની ડુંગળી થાય એટલે એમાં એક નંગ જેટલું આપણે બટેટું ઉમેરી દઈશું. બટેટું અહીંયા મેં કાચું જ લીધું છે અને આ રીતે ઝીણું ઝીણું સમારીને લીધું છે, જેથી સરસ મજાનું આપણું બટેટું સોફ્ટ થઈ જાય. તો બેથી ત્રણ જ મિનિટમાં બટેટું સોફ્ટ થાય એટલે એક ચોથાઈ કપ જેટલા લીલા વટાણા, થોડા કેપ્સિકમ, સાથે અહીંયા આપણે થોડા ગાજરના ટુકડા અને થોડા લીલી મકાઈના દાણા ઉમેરી દઈશું. બધા જ શાકભાજી અહીંયા મેં કાચા લીધા છે, પણ આપણે વઘારમાં એને બે ત્રણ મિનિટ જેવા સાતળશું અને એની ઉપર આપણે ગરમ ગરમ ખીચડી ઉમેરશું તો બધા વેજીટેબલ્સ સરસ બફાઈ જશે. અને ખીચડીમાં આમ પણ વેજીટેબલ્સ થોડા ક્રન્ચી હોય ને તો ખાવાની ખૂબ જ મજા આવે.
તો હવે તમે જોઈ શકો છો, બધા શાકભાજીને મેં સારી રીતે મિક્સ કરી દીધા છે. હવે આપણા શાકભાજી બે ત્રણ મિનિટ જેવા થાય એટલે આપણે એમાં મસાલા ઉમેરીશું. તો બે ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું. મિક્સ કરી દઈશું અને મસાલાને એક મિનિટ માટે વઘાર સાથે સાતળી લેશું. તો અહીંયા આપણા મસાલાઓ થોડા થાય એટલે તરત જ આપણામાં બાફેલી ખીચડી, તો જો તમારી ખીચડી બાફેલી હોય અને એમાં પાણી હોય તો એ પાણી સાથે જ તમારે ખીચડીને ઉમેરી દેવાની છે, કેમ કે આપણે આ ખીચડીને થોડી ઢીલી બનાવીશું તો આપણે પાણી ઉમેરવાનું જ છે. તો આ રીતે તમે જોઈ શકો છો, મસાલા સાથે ખીચડીને એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધી છે. હવે આપણે આમાં એક ગ્લાસ જેટલું અથવા તો દોઢ કપ જેટલું, બસો એમએલ જેટલું મેં પાણી ઉમેર્યું છે. પાણી ઉમેરી એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો આપણે ખીચડી બાફતા સમયે મેં થોડું વધારે મીઠું ઉમેર્યું હતું, એટલે હું આ સમયે મીઠું નથી ઉમેરતી. તમારે થોડું ટેસ્ટ કરી લેવાનું, જો જરૂર હોય તો તમે મીઠું ઉમેરી શકો છો. હવે ખીચડીને ઢાંકી સ્લો ગેસની ફ્લેમ પર પાંચ મિનિટ માટે થવા દેશું, જેથી બધા જ મસાલાની ફ્લેવર આપણી ખીચડી સાથે મિક્સ થઈ જાય. અને તમે પાંચ મિનિટ પછી જુઓ, એકદમ મસ્ત મજાની દાળ ચોખાના ઉપયોગ વગર વજન ઘટાડે, ઘરમાં નાના મોટા બધાને ભાવે એવી હેલ્ધી ટેસ્ટી ખીચડી તૈયાર થઈ ગઈ છે. એકદમ આ ખીચડી ટેસ્ટી એવી બને છે. જો તમે ક્યારેય આવી ન બનાવી હોય તો આખા મગ અને ફાડાની ખીચડીને એકવાર તમે ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તો તૈયાર થયેલી ખીચડીને આ રીતે મેં એકવાર મિક્સ કરી દીધી. તમે જુઓ, આ ખીચડી અત્યારે થોડી ઢીલી છે, તો આ સમયે ગેસ બંધ કરી ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને તૈયાર થયેલી ગરમા ગરમ ખીચડીને આપણે દહીં, શેકેલા પાપડ અને થોડા અથાણા સાથે સર્વ કરી દેશું. તો આ ખીચડી સાથે ઘીનો સ્વાદ બહુ સારો એવો લાગે છે. તો આ રીતે ખીચડી સર્વ કરીએ એની સાથે આપણે ઉપરથી થોડું આ રીતે ઘી ઉમેરી દઈશું અને ગરમા ગરમ આને સર્વ કરો. બધાને બહુ જ ભાવશે. તમે આ રીતે આવી ફાડા અને મગમાંથી તૈયાર થયેલી ખીચડી ક્યારેય ન બનાવી હોય તો જરૂરથી બનાવજો. તો તમને આ recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ recipe ગમી હોય તો recipe ને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ હેલ્ધી ટેસ્ટી વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.